ધોરણ 10, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ 2 પ્રાણાયામ, ઓનલાઈન હોમવર્ક માટે સ્વાધ્યાય પોથી એમસીક્યુ સવાલ જવાબ. હવે આપણે વિદ્યાર્થી મિત્રો એમસીક્યુ પ્રશ્ન અને જવાબ દેખીશું. પ્રશ્ન 1, ધોરણ 9માં કેટલા પ્રકારના પ્રાણાયામની ક્રિયાઓનો અભ્યાસ કરવાનું સૂચવેલ છે? જવાબ 6. પ્રશ્ન 2, નીચેનામાંથી કઈ પ્રાણાયામ ક્રિયા વજ્રાસનમાં બેસીને પણ કરી શકાય છે? જવાબ અનુલોમ વિલોમ પ્રાણાયામ. પ્રશ્ન 3, નીચેનામાંથી કઈ પ્રાણાયામ ક્રિયામાં ફક્ત જમણા નસકોરાથી જ પૂરક ક્રિયા કરવામાં આવે છે? જવાબ સૂર્યભેદન. પ્રશ્ન 4, નીચેનામાંથી કઈ પ્રાણાયામ ક્રિયામાં ફક્ત જમણા નસકોરાથી જ પૂરક ક્રિયા કરવામાં આવે છે? જવાબ ચંદ્રભેદન. પ્રશ્ન 5, નીચેનામાંથી કઈ પ્રાણાયામ ક્રિયામાં બંને નસકોરામાંથી પૂરક ક્રિયા કરવામાં આવે છે? જવાબ અનુલોમ વિલોમ પ્રાણાયામ. પ્રશ્ન 6, નીચેનામાંથી કઈ પ્રાણાયામ ક્રિયામાં નાકના નસકોરામાંથી પૂરકની ક્રિયા કરવામાં આવતી નથી? જવાબ શીતલી. પ્રશ્ન 7, નીચેનામાંથી કઈ પ્રાણાયામ ક્રિયામાં રેચકની ક્રિયા ફક્ત જમણા નસકોરાથી જ કરવામાં આવે છે? જવાબ અનુલોમ વિલોમ. પ્રશ્ન 8, નીચેનામાંથી કઈ પ્રાણાયામની ક્રિયામાં રેચકની ક્રિયા ફક્ત ડાબા નસકોરાથી જ કરવામાં આવે છે? જવાબ અનુલોમ વિલોમ પ્રાણાયામ. પ્રશ્ન 9, નીચેનામાંથી કઈ પ્રાણાયામ ક્રિયામાં પૂરકની ક્રિયા ફક્ત જીભથી જ કરવામાં આવે છે? જવાબ શીતલી પ્રાણાયામ. પ્રશ્ન 10, નીચેનામાંથી કઈ પ્રાણાયામ ક્રિયામાં પૂરકની ક્રિયા ફક્ત દાંતથી જ કરવામાં આવે છે? જવાબ શીતકારી પ્રાણાયામ. પ્રશ્ન 11, નીચેનામાંથી કઈ પ્રાણાયામ ક્રિયામાં શરીરમાં ઠંડક પેદા થતી નથી? જવાબ સૂર્યભેદન. પ્રશ્ન 12, નીચેનામાંથી કઈ પ્રાણાયામ ક્રિયામાં શરીરમાં ગરમી પેદા થાય છે? જવાબ સૂર્યભેદન. પ્રશ્ન 13, નીચેનામાંથી કઈ પ્રાણાયામ ક્રિયાથી શરીરમાંનો વાયુ પ્રકોપ દૂર થાય છે? જવાબ સૂર્યભેદન. પ્રશ્ન 14, નીચેનામાંથી કઈ પ્રાણાયામ ક્રિયા લોહીના નીચા દબાણની સારવાર માટે ઉપયોગી છે? જવાબ સૂર્યભેદન. પ્રશ્ન 15, નીચેનામાંથી કઈ પ્રાણાયામ ક્રિયાથી ફ્રન્ટલ સાઇનસમાં રહેલા કીટાણુ નાશ પામે છે? જવાબ સૂર્યભેદન. પ્રશ્ન 16, નીચેનામાંથી કઈ પ્રાણાયામ ક્રિયા લોહીના ઊંચા દબાણની સારવાર માટે ઉપયોગી છે? જવાબ ચંદ્રભેદન. પ્રશ્ન 17, નીચેનામાંથી કઈ પ્રાણાયામ ક્રિયામાં જીભ તાળવે ચોંટેલી રાખવાની હોય છે? જવાબ શીતકારી. પ્રશ્ન 18, જેમને હઠીલી કબજિયાત રહેતી હોય તેમને નીચેની પ્રાણાયામ ક્રિયાઓમાંથી કઈ ક્રિયા કરવી નહીં? જવાબ શીતલી. પ્રશ્ન 19, નીચેનામાંથી કઈ પ્રાણાયામ ક્રિયા કરવાથી જઠરમાં ઉત્પન્ન થતી એસિડિટી દૂર થાય છે? જવાબ શીતલી. પ્રશ્ન 20, નીચેનામાંથી કઈ પ્રાણાયામ ક્રિયા મગજમાં આવેલ ઉષ્ણતા કેન્દ્રનું નિયમન કરે છે? જવાબ શીતકારી. પ્રશ્ન 21, કયા પ્રાણાયામને સૂર્યભેદ પ્રાણાયામ પણ કહે છે? જવાબ સૂર્યભેદન પ્રાણાયામને. પ્રશ્ન 22, આપણા શરીરના કયા સ્થાનને સૂર્યનું સ્થાન માનવામાં આવે છે? જવાબ નાભીને. પ્રશ્ન 23, યોગશાસ્ત્રમાં નાભીની આજુબાજુની જગ્યાને શું કહે છે? જવાબ મણિપુર ચક્ર. પ્રશ્ન 24, કયા ચક્રને સૌર ચક્ર પણ કહે છે? જવાબ મણિપુર ચક્રને. પ્રશ્ન 25, કરોડ સ્તંભની ડાબી બાજુની જ્ઞાનતંતુ પ્રણાલીને કઈ નાડી કહેવામાં આવે છે? જવાબ ઈડા. પ્રશ્ન 26, કરોડ સ્તંભની જમણી બાજુની જ્ઞાનતંતુ પ્રણાલીને કઈ નાડી કહેવામાં આવે છે? જવાબ પિંગળા. પ્રશ્ન 27, કઈ નાડીમાં ચંદ્રનો વાસ થાય છે? જવાબ ઈડામાં. પ્રશ્ન 28, કઈ નાડીમાં સૂર્યનો વાસ છે? જવાબ પિંગળામાં. પ્રશ્ન 29, કઈ નાડી ડાબા નસકોરામાંથી ચાલે છે? જવાબ ઈડા. પ્રશ્ન 30, કઈ નાડી જમણા નસકોરામાંથી ચાલે છે? જવાબ પિંગળા. પ્રશ્ન 31, સૂર્યભેદન પ્રાણાયામથી કયો લાભ થાય છે? જવાબ જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે. પ્રશ્ન 32, સૂર્યભેદન પ્રાણાયામથી કયો લાભ થાય છે? જવાબ લોહીના નીચા દબાણની સારવાર માટે ઉપયોગી છે. પ્રશ્ન 33, ચંદ્રભેદન પ્રાણાયામથી ફાયદો થાય છે? જવાબ શરીરમાં ઠંડક પેદા થાય છે. પ્રશ્ન 34, ચંદ્રભેદન પ્રાણાયામથી કયો ફાયદો થાય છે? જવાબ લોહીના ઊંચા દબાણની સારવાર માટે ઉપયોગી છે. પ્રશ્ન 35, અનુલોમ વિલોમ પ્રાણાયામથી કયો લાભ થાય છે? જવાબ નાડી શુદ્ધિ થાય છે. પ્રશ્ન 36, અનુલોમ વિલોમથી કયો ફાયદો થાય છે? જવાબ શરીરની પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળે છે. પ્રશ્ન 37, શીતલી પ્રાણાયામથી કયો ફાયદો થાય છે? જવાબ મગજમાં આવેલા ઉષ્ણતા કેન્દ્રનું નિયમન થાય છે. પ્રશ્ન 38, કયા પ્રાણાયામની ક્રિયામાં શ્વાસ નાકથી નહીં પરંતુ મોં દ્વારા લેવામાં આવે છે? જવાબ શીતલી પ્રાણાયામ. પ્રશ્ન 39, કયા પ્રાણાયામની ક્રિયા શિરકારા સાથે કરવામાં આવે છે? જવાબ શીતકારી પ્રાણાયામ. પ્રશ્ન 40, કયા પરિણામની ક્રિયા કદાપી પ્રદૂષિત હવા કે વાતાવરણમાં કરવી નહીં? જવાબ શીતકારી પ્રાણાયામ. પ્રશ્ન 41, શીતકારી પ્રાણાયામથી કયો ફાયદો થાય છે? જવાબ દાંત અને પેઢા મજબૂત બને છે. પ્રશ્ન 42, અનુલોમ વિલોમ પ્રાણાયામ પદ્ધતિ સૌથી વધારે લોકભોગ્ય કોણે બનાવી છે? જવાબ સ્વામી રામદેવજી મહારાજે. પ્રશ્ન 43, અનુલોમ વિલોમ પ્રાણાયામમાં પૂરક અને રેચકની વચ્ચે કુંભકની ક્રિયા કરવામાં આવતી હોવાથી તેને કેવો પ્રાણાયામ પણ કહેવામાં આવે છે? જવાબ, સહિત કુંભક પ્રાણાયામ. પ્રશ્ન 44, પ્રાણાયામના ચાર ભાગ કોણે પાડ્યા છે? જવાબ, મહર્ષિ પતંજલિએ. પ્રશ્ન 45, મહર્ષિ પતંજલિએ પ્રાણાયામના કેટલા ભાગ પાડ્યા છે? જવાબ, 4. પ્રશ્ન 46, શ્વાસને ફેફસાની અંદર લેવો એટલે શું? જવાબ, પૂરક. પ્રશ્ન 47, શ્વાસને શરીરની અંદર રોકી રાખવો એટલે શું? જવાબ, કુંભક. પ્રશ્ન 48, શ્વાસને ફેફસાની બહાર કાઢવું એટલે શું? જવાબ, રેચક. પ્રશ્ન 49, શ્વાસને શરીરની બહાર રોકી રાખવો એટલે શું? જવાબ, બાહ્ય કુંભક. પ્રશ્ન 50, મહર્ષિ પતંજલિએ સામ પ્રાણાયામની પ્રયોજન સમજાવ્યું છે? જવાબ, અષ્ટાંગ યોગમાં. જો તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો બીજા વિડીયો જોવા માટે. ધન્યવાદ.